જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને નવો વિડીયો એક આપણે લઈને આવી ગયા છીએ. આ કોઈ ફ્રોડનો છે નહીં ને એક અલ્પેશભાઈને ફોન આવ્યો હતો કે આ ફ્રોડના બધા કામ કરે છે, એની માટે એને ધન્યવાદ આપ્યો હતો. અને સાગરભાઈ કરીને છે અને એ ભાઈ તે આવા ફ્રોડમાં આવવાના હતા, પણ એને આ વિડીયો જોયો હતો એટલે એ કાંઈ ફ્રોડમાં આવ્યા નહીં. અને એમને આ વિડીયો જોયો પછી એમને એમ થયું કે ના ના બરોબર છે ને આમાં આપણે ફસાઈ જઈએ. એટલે આવી રીતના માણસોને ફસાવાનું ઓલું કરતા હોય. એટલે આવા માણસો આપણને ફોન કરે અને ધન્યવાદ દેતા હોય અને કોઈની લાલસામાં આવે નહીં અને ફસાય નહીં મિત્રો. અને એવી રીતના ફસાવતા હોય માણસોને. તો આવી રીતના વિડીયો બધા બનાવે અને માણસોને ધન્યવાદ દે, સારું કામ કરે છે. તો અલ્પેશભાઈ એમની હારે વાત કરી હતી, હું એમને ધન્યવાદ દીધી ને કેવી રીતે વાત કરી. તો જોવો એનો વિડીયો, આખો વિડીયો જોઈજો.
ત્યારે તમે જાગૃતિ માટે બહુ મસ્ત કામ કરો હો અલ્પેશભાઈ.
હા હા ભાઈ, આમાં તો શું છે એલા ભાઈ, આપણે મગજમાં આવ્યું બરોબર.
ના ના, સાચી વાત છે, એ બહુ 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 મસ્ત.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. તો હાલો મિત્રો, ફરી એક વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે એક ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આજે તો આપણે કોઈ ફ્રોડનો વિડીયો નથી, એક સાગરભાઈ કરીને છે જેને આપણે કોલ કર્યો છે અને એક ઉત્સાહ ઉત્સાહ આપણો વધાર્યો છે. સાગરભાઈ આપણને શાબાશી આપી છે કે અલ્પેશભાઈ, તમે જે કાર્ય કરો છો એ મસ્ત કાર્ય હશે તમારો અને આ કાર્યને આગળ આગળ વધારો. પણ જો કે મિત્રો, આવો વિડીયો તમને એમ થાય કે અલ્પેશભાઈએ આવો વિડીયો શું કામ યુટ્યુબના મૂક્યો, પણ મિત્રો આમાંય પણ લાભ જ છે. કારણ કે આ જે વિડીયો રહ્યા, આ જે ફ્રોડ એડ ચલાવે એ લોકો જોતા હશે તો એ લોકોને એમ થાય કે આને સપોર્ટ મળવા મળ્યો. અને મિત્રો, જે બધાના નંબર છે ને, હું આ જેટલા જેટલા નંબર છે એ બધાને વોટ્સઅપમાં પણ લિંક કરી દઉં છું, વિડીયોની લિંક વોટ્સઅપમાં નાખી દઉં છું, જેથી કરીને એ લોકોને ખબર પડે કે હવે આ સાગરભાઈએ મને સપોર્ટ આપ્યો અને મને એક ઉત્સાહને વધાર્યો. એ માટે મને એમ થયું આ વિડીયો મૂકું કે આ લોકોને જે જોવે તો એને પણ એમ થાય કે આ આ ભાઈને સપોર્ટ અલ્પેશભાઈને મળવા મળ્યો અને લોકો આ ભાઈની તરફ ખેંચાવા મળ્યા અને આ ભાઈ હવે ટૂંક સમયમાં કાંઈક કરશે. તો મિત્રો, આપણે પણ ટૂંક સમયની અંદર આવા યુટ્યુબર ઘણા બે ચાર દસ પંદર યુટ્યુબર બની જાય જે આની માથે વિડીયા બનાવે અને આ લોકોને એકદમ મને તો એવું લાગે છે કે આપણે ટૂંક સમયની અંદર જ આ લોકોને ઘરે બેહાડી દેવું અને એની એડું તમે જરૂર ને જરૂર એને એડ આપણે હટાવી શકશું. તો મિત્રો, પેલા આ સાગરભાઈએ મને શું કીધું એનું રેકોર્ડિંગ તમે સાંભળી લો, હું આ રેકોર્ડિંગ અંદર મૂકું છું.
ત્યારે તમે જાગૃતિ માટે બહુ મસ્ત કામ કરો હો અલ્પેશભાઈ.
હા હા ભાઈ, આમાં તો શું છે અલા ભાઈ, આપણે મગજમાં આવ્યું બરોબર.
ના ના, સાચી વાત છે, એ બહુ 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 મસ્ત કામ છે ખરેખર.
હા ના, એવા એવા તો મારે આમાં શું છે કે એવા એવા જો આ બે પાંચ આપણે યુટ્યુબમાં વિડીયો ફરતા થઈ જાય ને,
ખરેખર એટલે માણસ જાગૃત થાય. હા
અને જાગૃત થાય ને એ લોકોનો પાડોશી બાડોશી જોવે તો એને આપે ઠપકો કે આવા હું ધંધા કરશો, એનો ભાઈ એનો ભાઈબંધ હોય, દોસ્તાર હોય ને એવું કરે ને તો આ લોકો બિચારા ઓલા જે ગરીબ લોકોને જે આ ફ્રોડ કરે છે.
હા. હમ. અરે આ નાના માણસો જેને ખબર નથી પડતી ને ખરેખર એનું કરી નાખે છે ને ફ્રોડ ફ્રોડ બહુ બહુ એટલે બહુ હાલે ફ્રોડ એમ.
હા હા
ખરેખર હું તમારા વિડીયો હું જોઉં જ છું ઓલરેડી બધા વિડીયો તમારા હું ખરેખર બહુ મસ્ત કામ છે.
હા હા
મેં કીધું આમ ફોન ફોન તો કાલે જ ફોન તો વિચારતો હતો, મેં અત્યારે કરી દઉં મેં કીધું હવે.
એટલે હા, એમાં મને કેમ મગજમાં આવ્યું કે મારો ભાઈબંધ હતો દેવી પૂજક, બરોબર, એને મારે દીકરો ઓલા લોટરી ના જો ને ફોન આવે,
હા હા. હલો.
આટલા પચીસ લાખની લોટરી ને બોટરી ને એવા ફોન આવે ખબર, એમાં બિચારો હલવાઈ ગયો તો એને પૈસા બે ત્રણ ફેરો નાખી દીધા અને એક ભાઈને એક ટ્રેક્ટર લીધું તો એમાં બિચારો દોઢ લાખમાં આવી ગયો.
હા હા.
પછી મેં કીધું આ મારું દીકરું કરવાની જરૂર છે, જો આપણા બે ત્રણ ભાઈબંધો જો હલવાઈ ગયા બીજા કેટલા માણસો હલવા થાય.
અને આમાં જે બધા ફૌજી જ હોય છે બધા કે
હા એમ આર્મીને આપણે આર્મીને એટલા બદનામ કરે એમ.
હા, આર્મીને એટલા બદનામ કરે બધા ફૌજી, જે જેને ફોન કરે બધા ફૌજી, જેને ફોન કરે બધા ફૌજી.
હા હા
મેં કીધું હવે આ ખરેખર બહુ બહુ મસ્ત કામ હો ભાઈ ખરેખર, અને ખરેખર જરૂર છે સમજે આપણે.
હા. આપણે ક્યાં? આપણે રાજકોટથી.
રાજકોટથી આ તમે
હું એ જલાલપુર ઢસાની પાસે.
રસ્તાની પાસે જલાલપુર.
હમ
હા હા, હું રાજકોટથી.
એટલે આમાં શું છે ભાઈ, તમારી જેવા ઉત્સાહ આપે તો આપણે હજી વધુ મજા આવશે અને તો હજી વધુ સકાવશું.
અરે પાકું પાકું ભાઈ, તમે ગમે ત્યારે રાજકોટ આવો ફોન કરજો, ગમે ત્યારે કઈ જરૂર પડે મને ફોન કરજો, બરોબર? તમે તારે એની ટાઈમ ગમે ત્યારે આવો.
ઓકે ઓકે ભાઈ, હા તો વાંધો ન, તમારો નંબર સેવ કરી લઈશ, તમને ક્યારેક સંભાળીશ, રાજકોટ આવું ને તો સંભાળું મળશે.
પાકું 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 પાકું, ગમે ત્યારે.
હા અને અને બીજું
હા, હું તમારા નંબર સેવ કરી લઉં. અને હા,
અને બીજું શું કહું છું કે ભાઈ આ તમારું આ યુટ્યુબમાં મૂકવું તો કઈ કેમ થાય?
અરે મૂકી દે તમે તારે ગમે ત્યારે, વાંધો નહીં, કાંઈ વાંધો તમે તારે બહુ.
હા એટલે માણસોને એટલે આપણે જો બીજું કઈ એમાં ફાયદો નથી, પણ માણસોને એમ જાગૃત થાય કે ભાઈ આને સપોર્ટ આપે છે લોકો એમ.
હા હા, એ તો બરોબર છે ને, કામ સારું કામ હોય સપોર્ટ દેવાનો જોઈએ ભગવાન.
હા જો આ વિડીયો તમારો મૂકવું તો જેના વિડીયો મૂક્યા હોય એ લોકો વધુ બીવે કે ભાઈ આને સપોર્ટ આપવા માંડ્યા લોકો એમ.
બધું હા હા, એ તો છે જ ને.
અને આમાં ખરેખર જો આ એ લોકો આ બંધ જ કરી દેવું પડે, કારણ કે આ એના ભાઈ બંધો હોય, કોઈ સગા સંબંધીઓ હોય, એની પાસે વિડીયો જાય એટલે અવાજથી તો ઓળખી જવાના છે.
હમ
હમ આવો ક્યારેક ઢસા બાજુ તમે આવો તો મળીએ ને ક્યારેક હું આવવાનો છું રાજકોટ એમ તો પછી મળી લઈશું, બરોબર.
પાકું પાકું ભાઈ પાકું, ગમે ત્યારે ફોન બોન કરતા રહેજો.
હા શું ગણાતી આપણે
વણકર દલિત સમાજ,
વણકર? હા સારું સારું બરોબર.
દલિત સમાજ, સાગર સાગર નામ બરોબર.
સાગરભાઈ વાંધો ને.
હા
ભલે ભલે.
હા હાલો સાગરભાઈ, એક તમારો ફોટો નાખી દેજો ને ભાઈ
હા, પાકો પાકો ફોટો નાખ દે, ભલે વોટ્સએપ કરી દો આ નંબર ઉપર.
વોટ્સઅપમાં. હા હા સારું હાલો, પછી ફોન કરું, ડ્રાઇવિંગ કરું છું ને.
હા હા, ભલે ભલે ભાઈ.
એ સારું, જય માતાજી ભાઈ.
હા ભલે, જય માતાજી.
હા તો મિત્રો, આ સાગરભાઈએ જો અમારી સાથે વાત કરી અને બહુ મને આનંદ આવ્યો. અને સાગરભાઈએ મને એક એમ કહેવાય ને કે હજી તો ત્રણ ચાર પાંચ વિડીયા મૂક્યા છે, તો સાગરભાઈએ મને આમ ઉત્સાહ એવો લાવ્યો કે ભાઈ નહીં, આ કર્યા જેવું છે. ગુજરાતની અંદર આવા ઘણાય પણ ઘર એવા હશે કે ગરીબ લોકો, કોઈ અનપઢ, આ લોકોના કંજામાં આવી ગયા છે જરૂર ના જરૂર. કારણ કે મેં હજી ચાર પાંચ વિડીયા બનાવ્યા તો મને એટલો સપોર્ટ મળવા મળ્યો મિત્રો. તો આવનારા સમયમાં આપણે ટૂંક સમયની અંદર જ આ લોકોને આપણે આંબી જઈશું એવું મને લાગે છે. તો આજનો વિડીયો બસ આટલું જ. ફરી એક મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
હાલો તો મિત્રો, તમે આખો વિડીયો જોયો હશે અને કેવી રીતની વાત કરી છે અલ્પેશભાઈએ અને કેવા એને કીધું કે તમે બહુ સારું કામ કરો છો અને આવી રીતના બધાના ફોન આવતા હોય અને એટલે હું કે આવી રીતના માણસો બધા ફોન કરે અને કહે કે ભાઈ આ સારું કામ કરો છો, અને કોઈ આવાના એડું ચલાવતા હોય અને માણસોને ફસાવવાના ને એવા ધંધા કરતા હોય તો એના વિરોધમાં વીડિયા મેકે અને કોઈ ફસાય નહીં ને કોઈ આવાના ઝાંસામાં આવે નહીં મિત્રો. તો એ એક ધ્યાન રાખવાની હોય અને સાવધાન રહેવું અને આવી રીતના વિડીયા બને એટલે માણસો કોઈ ફસાય નહીં, કોઈને ઓલામાં આવી જ નકરી એડું ચલાવીને માણસોને લેડીઝના ને મોર એવું સ્ટેટસ રાખે, ફોટો રાખે અને માણસોને લોભામણી આપે એટલે ફસાય માણસો. તો આવી રીતનું કાંઈ હોય નહીં મિત્રો, અને આવી રીતનું ફસાવાનું નહીં. આવા એડું ચલાવતા હોય ને એને પહેલાં તમારે ફોન કરો ને તો સરખી જાણી લેવાનું, બધુંય પ્રૂફ એને જાણીને પછી જ તમારે ગમે ઓર્ડર કરી શકવાનો. પણ આવા ફ્રોડ હોય એનાથી સાવધાન રહેવાનું. અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું આપણે આગલા વિડીયો.